mahindra યુવો 475 tractor ભાઈને વેચવાનું છે. જે વિડીયોમાં તમે મહિન્દ્રા યુવો 475 ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વાહનોના બીજા વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ મહિન્દ્રા યુવો 475 ડીઆઈ ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. Original colour, company fitting, company કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો કન્ડિશન તો વિડીયોની અંદર આખું સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. આજ સુધી એન્જિનમાં ક્યાંય પણ પાનું મારેલું નથી તેવું ભાઈનું કહેવું છે. કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. આગળના ટાયર સારી કન્ડિશનમાં છે, મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જાય છે. બાકી આખા ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં ટ્રેક્ટર છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2018નું. જે તમે મહિન્દ્રા યુવો 475 ટ્રેક્ટર જોઈ શકો છો તે 2018નું મોડલ તમને જોવા મળી જાય છે. પાવરફુલ ગેર હાઇડ્રોલિક અને પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,50,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાવડી, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર અને કિશોરભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર તમે જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તમે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કિશોરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરનો ઓનર કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.